Aniruddhsinh ribdaએ એ સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. જો કે ગુજરાત હાઈકોર્ટે અનિરુદ્ધસિંહની સજા મોકૂફી જે છે તે રદ કરી હતી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર એ સૌરાષ્ટ્રના રીબડાથી સામે આવી રહ્યા છે અને ખાસ aniruddhsinh jadeja કે જેમની મુશ્કેલીમાં સતત વધારો થઈ રહ્યો છે અને હવે એવા સમાચાર કે aniruddhsinh jadejaએ એ સુપ્રીમ કોર્ટના દરવાજા ખખડાવ્યા હોવાની વિગતો જે છે તે અત્યારે મળી રહી છે. જે પ્રમાણે પોપટ લાખા સોરઠિયા હત્યા કેસની જે વાત કરવામાં આવી હતી તે મુદ્દો પણ ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. aniruddhsinh ribdaએ એ સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. અનિરુદ્ધસિંહ જે ribda Jadeja છે તેમણે સુપ્રીમ કોર્ટમાં એ રીટ કરી હોવાની વિગતો અત્યારે મળી રહી છે. સુપ્રીમ કોર્ટમાં બંને પક્ષો વચ્ચે હવે શરૂ થયો છે કાયદાકીય જંગ. જે પ્રમાણે વાત કરવામાં આવે તો આગળ સામે પક્ષે એ સોરઠિયા પરિવાર છે તેમણે પણ એ દાખલ જે છે તે કેવિએટ જે છે તે દાખલ કરી છે. 8 સપ્ટેમ્બર પહેલા રીટ પર એ સુપ્રીમ કોર્ટની અંદર જે સુનાવણી જે છે તે હાથ ધરવામાં આવશે તેવી વિગત મળી રહી છે. જો કે ગુજરાત હાઈકોર્ટે અનિરુદ્ધસિંહની સજા મોકૂફી જે છે તે રદ કરી હતી અને અનિરુદ્ધસિંહને 4 અઠવાડિયામાં સરેન્ડરના એ આદેશ જે છે તે કર્યા હતા. અલગ અલગ મુદ્દાઓ જે છે તેના ઉપર ચર્ચાઓ કરવામાં આવતી હતી. પૂર્વ ધારાસભ્ય પોપટલાખા સોરઠિયા હત્યા કેસમાં આ સૌથી મોટા સમાચાર પણ કહી શકાય છે. અનિરુદ્ધસિંહ ribdaએ સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવ્યા હોવાના સમાચાર જે છે તે અત્યારે મળી રહ્યા છે. ન્યૂઝ રૂમથી મારી સાથે મારા સહયોગી પ્રદીપ કચિયા જોડાયા છે. પ્રદીપ, જે પ્રમાણે ખૂબ ચર્ચિત કેસ aniruddhsinh ribda અને ખાસ જે પોપટ લાખા સોરઠિયા હત્યા કેસને લઈને જે વાત કરવામાં આવી રહી હતી, સજા મોકૂફીની વાત અને સરેન્ડર કરવા માટેની જે આદેશ આપવામાં આવ્યા હતા, એની વચ્ચે હવે aniruddhsinh jadeja જે છે તેમણે સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવ્યા છે.
બિલકુલ ભાવિક, અત્યારે આ સૌથી મોટા સમાચાર કહી શકાય, કેમ કે થોડા દિવસ પહેલા જ ગુજરાત હાઈકોર્ટની અંદર આ કેસની સુનાવણી ચાલી હતી. વર્ષ 2018ની અંદર અનિરુદ્ધસિંહ જાડેજાને આ કેસમાં સજા માફી મળી હતી અને 2025માં આ જ કેસની અંદર પોપટલાખા સોરઠિયાના એ પરિવારના સભ્ય દ્વારા ગુજરાત હાઈકોર્ટની અંદર એક અરજી દાખલ કરવામાં આવી હતી. અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફીની જે છે તે રદ કરવાની એક અરજી દાખલ કરવામાં આવી હતી અને કેસની અંદર સતત છેલ્લા 30 દિવસથી એ સુનાવણી એ હાથ ધરવામાં આવતી હતી. જ્યારે આ કેસનો ચુકાદો આવ્યો, સજા માફી રદ કરવામાં આવી, 4 સપ્તાહની અંદર એમને કોર્ટ સમક્ષ હાજર થવા કહેવામાં આવ્યું, પાસપોર્ટ પણ સરેન્ડર કરવા માટેનું કહેવામાં આવ્યું હતું. જો કે આ કેસની અંદર પોપટલાખા સોરઠિયાના પરિવારના સભ્યો દ્વારા પણ એક રીટ જે છે, એક અરજી જે છે તે સુપ્રીમ કોર્ટની અંદર કેવિએટ આપવામાં આવી છે. હવે 8 તારીખ પહેલા આ કેસની સુનાવણી સુપ્રીમ કોર્ટની અંદર હાથ ધરવામાં આવશે.
એ સુનાવણીની અંદર બંને પક્ષોની દલીલો સાંભળવામાં આવશે. પહેલી વાત તો એ aniruddhsinh jadejaએ આ કેસની અંદર જ્યારે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી છે ત્યારે તેમની અરજી કરવાનો મતલબ એ છે કે જેમને વર્ષ 2018ની અંદર સજા માફી મળી હતી એનો એ જ નિર્ણય તેમના પક્ષની અંદર રહે એ પ્રકારની માંગ તેમના દ્વારા કરવામાં આવશે. ભાવિક, બીજી તરફ વર્ષ 1988ની અંદર 15મી ઓગસ્ટનો કાર્યક્રમ હતો, ગોંડલનું સંગ્રામજી ગ્રાઉન્ડ હતું કે જ્યાં આખી આ એક ઘટના બની હતી. વાત એવી સામે આવી હતી કે પોપટ લાખા સોરઠિયા કે તેઓ ત્યાં તત્કાલીન ધારાસભ્ય હતા, અનિરુદ્ધસિંહ રીબડાએ પોઈન્ટ બ્લેન્ક રેન્જથી તેમનું ફાયરિંગ કરી અને ત્યાં એ હત્યા કરી હતી, મર્ડર કર્યું હતું અને કેસની અંદર વર્ષ 1997ની સાલમાં તેમને આજીવન કેદની સજા મળી હતી. આ સજા દરમિયાન વર્ષ 2018ની અંદર તેમની સામે તેમણે આખી કેસની અંદર સજા માફીનો પત્ર લખ્યો હતો, સજા માફી પણ તેમને મળી, ત્યારથી તેઓ જેલની બહાર છે. પરંતુ હવે આખા આ કેસની અંદર એક નવો ટર્નિંગ પોઈન્ટ, નવો વળાંક એ આવ્યો છે ભાવિક, કે જ્યારે આ કેસની અંદર ગુજરાત હાઈકોર્ટનો સૌથી મોટો ચુકાદો આવ્યો, સજા માફી જે છે તે રદ કરવામાં આવી. એ રદ થતાની સાથે જ હવે આ કેસ એ સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો છે. એક વાત એવી પણ સામે આવી રહી છે કે aniruddhsinh jadeja કે જેઓ અમિત ખૂંટના કેસની અંદર પણ ફરાર છે, એ કેસની અંદર પણ તેમને હાજર રહેવા માટેનું ફરમાન આપવામાં આવ્યું છે. પોપટ લાખા સોરઠિયા હત્યા કેસમાં કદાચ તેમને રાહત મળે એટલા માટે જ તેઓ સુપ્રીમ કોર્ટ ગયા હોવાની વાત એ સામે આવી રહી છે. હવે જોવાનું રહેશે ભાવિક કે આગામી સમયમાં ક્યારે તેઓ સુપ્રીમ કોર્ટની અંદર એ કેસની સુનાવણી હાથ ધરવામાં આવે છે અને પહેલી સુનાવણી દરમિયાન શું કઈ ચર્ચા થાય છે, સુપ્રીમ કોર્ટ એ આખી ઘટના સાંભળે છે કે પછી સીધું જ એ ત્યાંથી આ અરજી ફગાવી દે છે, એ હવે સુપ્રીમ કોર્ટના એ સુનાવણીના દિવસે એ ભાવિક ખ્યાલ આવશે.
પ્રદીપ, એક વાત એ પણ કે જ્યારે સરેન્ડર કરવાની જે વાત કરવામાં આવી, એનો આદેશ દેવામાં આવ્યો કે aniruddhsinh jadeja હાજર હો, એ પ્રકારની વાત કરવામાં આવી, હાઈકોર્ટમાંથી એ પ્રકારનો આદેશ પણ આપવામાં આવ્યો. એ જ સમયે એક પાટીદાર આગેવાને ફોટા પોસ્ટ કર્યા હતા પોતાના ફેસબુક એકાઉન્ટ પર કે જેની અંદર aniruddhsinh jadeja અને એક પોલીસ એ અધિકારી જે છે તે સાથે જમતા દેખાયા હતા અને આ જે સજા મુક્તિની જે વાત કરવામાં આવતી હતી તેને લઈને તેમને સવાલો કર્યા હતા અને એવું કહ્યું હતું કે જો સજા કરવી હોય તો એ અધિકારીને પણ થવી જોઈએ, કારણ કે તેમની સાથે પણ aniruddhsinh jadeja દેખાયા હતા.
તમે જે પોસ્ટની વાત કરી રહ્યા છો ભાવિક, એ રાજકોટના પાટીદાર સમાજના આગેવાન પરસોત્તમ પીપરિયાની એ પોસ્ટ છે. એમને સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકી હતી aniruddhsinh jadeja અને સાથે જ જે દરમિયાન આ સજા માફીની ઘટના બની હતી એ વખતે જેલના અધિકારી બિસ્ટ જેમની સાથેનો ફોટો એ સોશિયલ મીડિયા ઉપર મૂક્યો હતો.
એ ફોટાની સાથે સાથે તેમને એવી માંગ કરી હતી કે આ કેસમાં ન માત્ર aniruddhsinh jadeja પરંતુ આ કેસના અંદર જેલના અધિકારી બિષ્ટની પણ સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, આ પ્રકારની માંગ એ કરવામાં આવી હતી. જો કે છેલ્લા કેટલાક સમયથી પોપટ લાખા સોરઠિયા હત્યા કેસની અંદર aniruddhsinh jadeja એ જેલની બહાર છે, તેમની સામે સજા જે માફી મળી છે સજા માફીને પડકારતી અરજી એ ગુજરાત હાઈકોર્ટની અંદર ભૂતકાળમાં ગોંડલથી જ પાટીદાર સમાજના આગેવાન રાજુ સખિયા દ્વારા કરવામાં આવી હતી. લોહીનો સંબંધ ન હોવાના કારણે તેમની અરજી ફગાવી દેવામાં આવી હતી. પરંતુ હવે જ્યારે આ કેસની અંદર ફરી એકવાર અરજી થઈ જ હતી એ દરમિયાન એવા આરોપ લાગવામાં આવ્યા હતા. આ આરોપ એ પાટીદાર સમાજના જ ગોંડલના આગેવાન રાજુ સખિયા સહિતના આગેવાનો લગાવ્યા હતા કે અત્યારે પરિવારે રહી રહીને જાગ્યો છે, એ એટલા માટે જાગ્યો છે કે એમને કોઈને કહેવામાં આવ્યું છે ત્યારબાદ આ અરજી કરવામાં આવી છે. હકીકત શું છે આ કેસની અંદર એ પરિવારના નિવેદન બાદ સામે આવી શકે. પરંતુ હવે જ્યારે aniruddhsinh jadeja કે જેમની મુશ્કેલીની અંદર સતત વધારો થઈ રહ્યો છે, એ કેસની અંદર હવે તેમના પાસપોર્ટ જમા કરાવવા માટેનું કહેવામાં આવ્યું હતું, જે પાસપોર્ટ ગુજરાત હાઈકોર્ટની અંદર જમા થઈ ચૂક્યો છે. એટલે કે હવે તેઓ ગુજરાત અથવા દેશ છોડીને ક્યાંય ન જઈ શકે એ પ્રકારની પરિસ્થિતિ થઈ ચૂકી છે, કેમ કે તેમનો પાસપોર્ટ જમા થઈ ચૂક્યો છે. 4 સપ્તાહની અંદર તેમને હાજર થવાનું છે, પરંતુ તેઓ હાજર થાય એ પહેલા જ તેમને સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવ્યા છે. સુપ્રીમ કોર્ટની અંદર આ કેસની સુનાવણી ક્યારે હાથ ધરવામાં આવશે એની વાત કરવામાં આવે ભાવિક, તો 8 સપ્ટેમ્બર પહેલાની એક તારીખ નક્કી કરવામાં આવશે કે એ તારીખના રોજ સુપ્રીમ કોર્ટમાં આ કેસની સુનાવણી હાથ ધરવામાં આવે જલ્દીથી જલ્દી, એટલા માટે કેમ કે એક મહિનાનો સમય ગુજરાત હાઈકોર્ટે આપ્યો છે aniruddhsinh jadejaને સરેન્ડર કરવા માટેને. જો નથી કરતા સરેન્ડર તો કોર્ટે તેમની સામે કાયદાકીય કાર્યવાહી માટેના એ ઓર્ડર આપી શકે છે અને જો એ કાયદાકીય કાર્યવાહીના ઓર્ડર આપે છે તો તેમની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. જો કે બીજી તરફ વાત કરવામાં આવે તો અમિત ખૂંટ કેસની અંદર પણ તેઓ ફરાર છે, તેમની અંદર પણ તેમનું નામ છે. તેમાં aniruddhsinh jadejaની સાથે સાથે તેમના દીકરા રાજદીપસિંહ જાડેજાનું પણ આ કેસની અંદર નામ છે. એટલે હવે પોપટ લાખા સોરઠિયા કેસની અંદર સતત અનેક ચર્ચાઓની વચ્ચે 2018થી લઈને 2025, 7 વર્ષ બાદ ફરી એકવાર આ કેસની ચર્ચાઓ એ તેજ બની છે. 7 વર્ષ એટલા માટે કે 2018માં સજા માફી મળી અને ત્યારથી તેઓ જેલની બહાર હતા. હવે ફરી એકવાર તેમના જેલની પાછળ જવાનો સમય આવ્યો હોય એવી સંકેતો એ સામે આવ્યા હતા, પરંતુ એ તમામની વચ્ચે સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવ્યા છે ભાવિક.
જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે પ્રમાણે aniruddhsinh jadeja કે જેમની મુશ્કેલીમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને આ સતત વધારાના કારણે aniruddhsinh jadeja કે જેમને હાજર થવા, સરેન્ડર કરવા માટે જે આદેશ આપવામાં આવ્યો છે ગુજરાત હાઈકોર્ટમાંથી, પરંતુ એમને એક મહિના જેટલો સમય ને એક મહિના જેટલા સમયની અંદર એમણે સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવ્યા હોવાની વિગત અત્યારે સામે આવી રહી છે. એટલે જૂના પત્તાઓ ફરી એકવાર ખુલી રહ્યા છે અને સજા માફીની જે વાત હતી તેને લઈને પણ ચર્ચાઓએ જોર પકડ્યું છે. આગામી સમયમાં શું નવું થાય છે એ સમય આવશે ત્યારે જ ખબર પડશે.